ગુજરાતી ખેલૈયાઓ છત્રી, રેનકોટ તૈયાર રાખે, કારણ કે ગુજરાતીઓની નવરાત્રી બગડી શકે છે. સપ્ટેમ્બર મહિનામાં 109% વરસાદની સંભાવના જાહેર કરાઈ છે. જી હા, હવામાન વિભાગ દ્વારા ખેલૈયાઓને માઠા સમાચાર આપવામાં આવ્યા છે, કારણ કે હવામાન વિભાગની આગામી સપ્ટેમ્બર મહિનાની આગાહી મુજબ 23 તારીખથી બંગાળની ખાડી અને અરબ સાગરમાં સર્જાતા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદનું જોર વધશે, એટલે કે ગુજરાતમાં મુશળધાર વરસાદ વરસવાની સંભાવના રહેશે. જો આગાહી મુજબ નવરાત્રીમાં વરસાદી માહોલ સર્જાયો તો ગુજરાતીવાસીઓની નવરાત્રીમાં ભંગ પડી શકે છે, એટલે કે ખેલૈયાઓને વરસાદમાં ગરબે ઘૂમવાની ફરજ પડી શકે છે. આઈએમડીના જણાવ્યા અનુસાર સપ્ટેમ્બર દરમિયાન ભૌગોલિક રીતે દેશના મોટાભાગના વિસ્તારોમાં સામાન્યથી વધુ વરસાદ પડવાની સંભાવના છે, જેમાં ગુજરાત રાજ્યનો પણ સમાવેશ થાય છે. રાજ્યમાં સપ્ટેમ્બર મહિનામાં 109% વરસાદ થવાની સંભાવના છે. 2 સપ્ટેમ્બરની આસપાસ ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડીમાં એક નવો લો પ્રેશર વિસ્તાર બનવાની શક્યતા છે, જેથી 2 સપ્ટેમ્બર બાદ રાજ્યમાં વરસાદનું જોર વધશે, ત્યારબાદ ફરી વરસાદનું જોર ઘટશે અને સપ્ટેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયા દરમિયાન બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાવાના કારણે રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સપ્ટેમ્બર મહિનાના પહેલા અઠવાડિયામાં, એટલે કે 7 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડશે. બંગાળની ખાડીમાં નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાના કારણે શરૂઆતના દિવસોમાં ગુજરાતમાં ભારે વરસાદ રહેવાની સંભાવના છે. ત્યારબાદ 8થી 15 સપ્ટેમ્બર અને 16થી 22 સપ્ટેમ્બર, એટલે કે બીજા અને ત્રીજા અઠવાડિયામાં વરસાદ એકદમ સામાન્ય અથવા તો નહિવત રહેશે. જોકે મહિનાના છેલ્લા અઠવાડિયામાં, એટલે કે 23 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર દરમિયાન ફરીથી વરસાદનું જોર વધશે, જેનું મુખ્ય કારણ અરબ સાગર અને બંગાળની ખાડીમાં સર્જાતા સાયક્લોનિક સર્ક્યુલેશન છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે 22 સપ્ટેમ્બરથી નવરાત્રી શરૂ થશે અને ગુજરાતમાં આ તહેવારની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવે છે. ત્યારે જો હવામાન વિભાગની આગાહી મુજબ નવરાત્રીના દિવસો દરમિયાન વરસાદી માહોલ રહેશે તો ખેલૈયાઓની મજા બગડી શકે છે. એના પગલે ખેલૈયાઓને છત્રી, રેનકોટની તૈયારી રાખી ગરબે રમવા જવું પડશે. આપનું શું માનવું છે આ આગાહીને લઈને? અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.